મુરલીધર, જય માધવ મિત્રો. આપણે ગાંધીનગરથી આવી ગયા અને થોડુંક કામકાજમાં અહીંયા આવીને બિઝી હતા એટલે વિડીયો બની શક્યો નથી. આ રીતે માંડવી ભેરી કરવાનું કામ ચાલુ છે અત્યારે. ટ્રેક્ટર ચાલુ છે અને બગલા પણ હબાવ છે અને અહીંયા બાજુમાં ભેહું વારાય છે. આ રીતે બધું કામકાજ ચાલુ છે. માણસ અને ટ્રેક્ટર ને મજૂરને આપણી પાસે બધું છે, થ્રેસર ને, એટલે આપણે અત્યારે બીજાના ખેતરમાં મગફળી છે ચાલુ કામ કર. આ 22 નંબર મગફળી છે, જોઈ લ્યો ખેડૂતો. હું કે ઉતારો જરીક તમે કહેજો, કારણ કે આમાં આપને અટકર આવે નહીં, આપણે અટકરના થોડા કાચા છીએ. તો આ રીતે કંઈક મગફળીનો ફાલ છે, આવી રીતનું બધું હાલતું હતું. આપણે માંડવી પાડવાનું કામ ચાલુ હતું અને મજૂર અને બધું ભેરું છે. અને રહી વાત આપણે ગાંધીનગરના રિવ્યૂની, તો કે અત્યારે નવું નવું મંત્રીમંડળ બદલ્યું છે અને વાઘાણી સાહેબને આપણે જે કૃષિ મંત્રીનું જે ખાતું સોંપાયું છે, તો આપણે રજૂઆત તો કરી દીધી છે, પણ હવે આગળ કેવું કામ આવે જોઈએ. નહીંતર આપણા ખેડૂતોને નમ્ર વિનંતી છે કે અમુક અમુક તમારો ફાયદો ઉઠાવવાના કામ કરે છે તો ખોટા ભોરવાઈ ના જતા, કારણ કે એ એના રોટલા શેકવાનું કરે છે. બાકી આપણે આપણું જે આંદોલન કરવું હોય કે જે કરવું હોય આપણી રીતે કરજો, કોઈ પણ રાજકારણીના ઓલામાં આવીને કરતા નહીં, કારણ કે એ બધા એના હોદ્દા હાટું અને પદ હાટુથી આપણી બાજુ ખેંચાય છે. બાકી આપણું કાંઈ પેટમાં બરતું નથી ને એવા એક સારા માણસ નથી કે એનું આપણે પેટમાં બરે એમ, તો તો અત્યાર સુધી થઈ ગયું હોય એમ. જો એને કરવાની ઈચ્છા હોય ને તો એ ખોટા ફાંકા મારવા કરતાં, જ્યાં યુટ્યુબમાં અમુક અમુક લાઈ આવીને ફાંકા મારે છે તો એના કરતાં એ કામ ઉપર ધ્યાન દેતા હોય. જેને કરવું જ હોય ને તો ખોટું પ્રદર્શન ના કરતા હોય. અમુક અમુક ખોટું પ્રદર્શન કરે છે તો ખોટું ધ્યાન ના દેતા એમાં, કારણ કે જે પણ કરવું એ આપણે ખુદની બળ ઉપર કરવાનું. ખોટું કોઈને આપણો કોઈ લાભ ઉઠાવી અને ખુરચી ના લઈ જાય કોઈનું ધ્યાન રાખવાનું. બાકી તો જો અત્યારે ફૂલ સિઝન છે મગફળી અને મજૂરને ટ્રેક્ટરને બધું કામ હાલું છે. તો આપણે મળીએ નવા વ્લોગમાં. જય મુરલીધર, જય માધવ.